તો હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી જ રીતે સ્ટેટસ વિડીયો editing કરતા શીખીશું alight motion એપ્લિકેશન ઉપર. આપ સૌને વિનંતી, વિડીયોને તમે પહેલેથી લઈ અને અંત સુધી દેખતા રહેજો. ઓકે, તો મિત્રો ચાલો આપણે જલ્દીથી વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ફૂલ ડેમો માટે મિત્રો તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, તેની પર તમને બધું મટીરિયલ અને મિત્રો બધા વિડીયોના ફૂલ ડેમો જોવા મળી જશે. ઓકે, ચાલો મિત્રો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લો. તો તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે, તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર બે પ્રીસેટ આપેલી છે. બંને પ્રીસેટ તમારે ઇમ્પોર્ટ કરી લેવાના છે. એક એકમાં લખેલ હશે બીટ માર્ક અને એક હશે મિત્રો લિરિક્સવાળી. ઓકે ઓકે મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તે જે બીટ માર્ક છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે. બીટ માર્ક તમે ઓપન કરશો એટલે કારણ કે આ પ્રકારનું બીટ માર્ક તમારા મોબાઈલની અંદર અહીંથી ખોલી જશે. ઓકે, તો હવે શું કરવાનું છે, સૌપ્રથમ અહીંથી આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આની અંદર તમારે એક ઇમેજ એડ કરવાની રહેશે. જે પણ ફોટામાંથી વિડીયો તમારે બનાવવાનું હોય તે એક ફોટો તમારે આની અંદર સૌપ્રથમ એડ કરી લેવાનો રહેશે. ઓકે, તો હું સૌપ્રથમ આની અંદર એક ઇમેજને એડ કરી લઈશ. ઓકે મિત્રો, મેં અહીંથી એક ઇમેજ એડ કરી લીધો છે, દેખી શકો છો કંઈક આ પ્રકારનું. ધેન શું કરવાનું છે, આ રીતે અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરીને અને આ રીતે મિત્રો ઇમેજને તમારે ફૂલ સ્ક્રીનની અંદર અહીંથી સેટ કરી દેવાની છે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને આપણું જે બીટ માર્ક છે તેના લાસ્ટ પર તમારે અહીંથી જવાનું રહેશે. આ રીતે લાસ્ટ પર ગયા પછી આપણો જે ફોટો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ જે ઓપ્શન અહીં આપેલું છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે, ફરીથી તમારે આ રીતે અહીંથી સ્ટાર્ટિંગ ઉપર આવવાનું રહેશે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા પછી મિત્રો અહીંથી પ્લસનું આઇકન જે આપેલું છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને એક તમને અહીંથી શેપ જોવા મળશે. જે શેપ છે તેની ઉપર તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. શેપ ઉપર ક્લિક કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારે અહીંથી ઉપર જે તમને ત્રણ લાઇન જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી લખેલ છે ફિલ કમ્પોઝિશન એરિયા, જેની ઉપર તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાના છે. ઓકે મિત્રો, આટલું થઈ ગયું. ધેન શું કરવાનું છે, અહીંથી કલર એન્ડ ફિલ ઉપર જવાનું રહેશે. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કર્યા પછી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ રીતે તમારે એક કલર જે વ્હાઇટ કલર છે તે નીચેની સાઈડ રાખવાનો રહેશે અને બ્લેક જે છે તે તમારે અહીંથી આ રીતે ઉપરની સાઈડ રાખવાનો રહેશે. ઓકે ઓકે આટલું થઈ ગયું. ધેન શું કરવાનું છે, જે બ્લેક કલર છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તે બ્લેક કલરને મિત્રો તમારે આ રીતે અહીંથી રિમૂવ કરી દેવાનો રહેશે. આ રીતે નીચેની સાઈડ તમે આ લીટી કરશો એટલે રિમૂવ થઈ જશે. આટલું થઈ ગયું. ધેન ફરીથી અહીંથી ખાલી જગ્યા ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને આ રીતે બીટ માર્કના લાસ્ટ પર જવાનું રહેશે. બીટ માર્કના લાસ્ટ પર ગયા પછી આ રીતે અહીંથી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે, તમારે સિમ્પલ અહીંથી બેક કરવાનું રહેશે અને આપણી જે ઇફેક્ટવાળી પ્રીસેટ છે, જે લિરિક્સવાળી, તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે.
તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તેને ઓપન કર્યા બાદ મિત્રો, તમે દેખશો કે આની અંદર મેં તમને બધા ઇફેક્ટ આપેલા છે. એની પહેલાં મિત્રો, તમે સ્ટાર્ટિંગ ઉપર આ રીતે અહીંથી આવશો, તેને અહીંથી નીચેની સાઈડ તમે દેખશો એટલે તમને અહીંથી એક ઇમેજ જોવા મળશે કંઈક આ પ્રકારનું. ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. ઇમેજ ઉપર ક્લિક કર્યા પછી અહીંથી ઇફેક્ટ પર જવાના છે. અહીંથી ત્રણ લાઈન ઉપર ક્લિક કરીને આ રીતે અહીંથી કોપી ઇફેક્ટ કરી દેવાના છે. ઓકે, આટલું થઈ ગયું. દેન તમારે સિમ્પલ અહીંથી બેક કરવાના છે અને આપણું જે બીટ માર્ક છે તેની અંદર આપણે જે ફોટો એડ કરેલો છે તે ફોટો ઉપર અહીંથી ક્લિક કરી ઇફેક્ટ પર જઈ ત્રણ લાઈન ઉપર ક્લિક કરીને આ રીતે પેસ્ટ ઇફેક્ટ તમારે કરી દેવાના છે. ઓકે, આટલું થઈ ગયું. દેન ફરીથી તમારે અહીંથી બેક કરવાનું છે અને મિત્રો, જે લિરિક્સવાળી પ્રીસેટ છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાના છે. મિત્રો, તેને ઓપન કર્યા પછી હવે શું કરવાનું છે, આજે તમને અહીંથી ઓપ્શન જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી સિલેક્ટ ઓલ લેયર લખેલ છે, જેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. ઓકે, આ રીતે બધી લેયરને સિલેક્ટ કર્યા પછી ફરીથી તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી કોપી લેયર તમારે આ રીતે કરી દેવાના છે. તેને અહીંથી બેક કરીશું અને આપણું જે બીટ માર્ક છે તેને અહીંથી ઓપન કરીશું. ત્યાં અહીંથી ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને અહીંથી પેસ્ટ લેયર અહીંથી કરી દઈશું. બસ મિત્રો, આટલું જ કરવાનું છે. આટલું તમે કરશો એટલે લિરિક્સ આપણે અહીંથી લાગી જશે અને તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. દેખી શકો છો, અહીંથી વીડિયો આપણે એકદમ રેડી થઈ ચૂક્યો છે. તેને તમે આ રીતે વિડીયોને ડાયરેક્ટ અહીંથી મોબાઈલની અંદર સેવ કરી શકશો. તો મિત્રો, બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.